સુનેના એક વિભક્ત કુટુંબમાંથી આવી હતી અને તરુણ સંયુક્ત કુટુંબમાં રહેતો હતો. સુનેના અને તરુણ બંનેને બનતું હતું, પણ સુનેનાને ઘરના સભ્યો સાથે ઓછું ફાવતું, કારણ કે તરુણને બે ભાઈ બહેન અને બે ભાભી અને તેના ચાર છોકરા તેમજ તેમના માતા પિતા હતા. સુનેના જોબ કરતી હતી અને તરુણ બિઝનેસ. તેના બંને ભાઈઓ પણ તેની સાથે જોડાયા હતા. તરુણની બંને ભાભી ઘરનું બધું કામ સંભાળતી હતી અને તરુણના મમ્મી પપ્પા બાળકોનું ધ્યાન રાખતા. સુનેના અને તરુણના લગ્નથી ઘરમાં બધા ખુશ હતા. તરુણની બંને ભાભી બધું ઘરનું ધ્યાન રાખતી, પણ સુનેનાને ખૂબ જ અવાજ ના ગમતો. એમની ઘરે નિયમ હતો કે ગમે તેમ પણ રાત્રિનું ડિનર સાથે જ લેવાનો, એવો નિયમ હતો અને દરેકની પસંદગી પૂછીને બંને ભાભીઓ રસોઈ બનાવતી. ત્યારે સુનેનાને રસોઈ બાબતનું કહેવામાં આવતું ના હતું, તો પણ સુનેના સેટ થઈ શકતી નહોતી. તરુણ ખૂબ સમજાવતો કે સંયુક્ત પરિવારમાં ખૂબ આનંદદાયક છે, તો પ્રયત્ન કર, બધી જ રીતે હું તારી સાથે જ છું ને. એક વખત તેમના ઘરે બધાએ મળીને પિકનિક ગોઠવી અને ફાર્મ હાઉસમાં જવાનું નક્કી થયું. બધાએ સાંજે ડિનર વખતે કહ્યું, સવારે વહેલા જાગી જજો, કાલે પિકનિક જવાનું છે. સુનેના બોલી, હું નહીં આવું, તમે જઈ આવો. તરુણ કહે છે, બધાની ઈચ્છા છે તો ચાલને. સુનેના કહે, આવી રીતે થોડી જાન જોડી જવાતું હશે, લોકો શું કહેશે? અને કોઈને બોલવાની તો બિલકુલ ભાન નથી, એટલું મોટેથી બોલી નાખે છે કે એને સમજવાની કોશિશ તો કર, તને મજા આવશે. હવે સુનેનાને સહન થઈ શકતું નહોતું અને હવે જુદા રહેવાનું નક્કી કરી લીધું. એને વિચારી લીધું કે હું હવે એમની જોડે પિકનિક જઈ આવું, પછી વાત કરીશ અલગ થવાની. એને થયું હવે રોજ થોડું મારે રહેવું છે. સુનેનાને તરુણને કહ્યું, હું આવીશ પિકનિકમાં, પણ તમારે મારી એક વાત માનવી પડશે. તરુણ કહે, હા હાલ તો ખરી, પછી સાંભળીશ. આવવાની છે એવું સાંભળીને ઘરના બધા જ સભ્યો ખુશ થઈ ગયા. સવારે વહેલા બધા જાગી ગયા. બંને ભાભીઓએ નાસ્તાની બધી સગવડ કરી નાખી હતી. સવારે બધા તૈયાર થઈને ગાડીમાં બેસી ગયા અને પિકનિક પર નીકળી પડ્યા. રસ્તામાં બહુ બધા ખૂબ મજા કરતા, ગીતો ગાતા, એકબીજાની મજાક કરતા. આ બધું એ સુનેના પહેલીવાર જોયું. એને પણ થોડું ગમ્યું. ખરેખર આ લોકો નાના મોટા છે અને કેટલું બધું એકબીજાને પ્રેમથી વાતો કરે છે, ગીતો ગાય છે, બાપુજી પણ રસ લે છે. આમ આવી રીતે બધા નીચે આવી ગયા અને ફાર્મ હાઉસમાં એક રાઉન્ડ બધા ગોઠવાઈ ગયા.
પહેલાં નાસ્તા પાણી સગવડ કરવાની હતી. તે માટે બાપુજીએ કહ્યું, આજે આ બધામાં અમારો વારો, આજે તમે લોકો બેસો, હું તમને બધાને નાસ્તા બનાવી આપું છું. બાપુજી ચા બનાવી અને બાએ નાસ્તાની સગવડ કરી અને કહ્યું, તમે લોકો આનંદ કરો, અમે તમને નાસ્તા પાણીની સગવડ પહોંચતી કરીશું. એ લોકો અંતાક્ષરી રમવા લાગ્યા. આ જોઈને જ થયું, ખરેખર બાપુજીની ઉંમર ઘણી છે છતાં કામ કરતાં સહેજ પણ અચકાતા નથી. એ જોઈને ખરેખર આનંદ થયો. પછી બધા અંતાક્ષરી રમવા લાગ્યા, ગરબા ગાયા, ડાન્સ કર્યો, ગીતો ગાયા અને દોડ, કબડ્ડી એવી રમતો પણ રમ્યા. આવું પહેલીવાર સુનૈનાએ જોયું ત્યારે સુનૈનાને લાગ્યું, ખરેખર મારા ઘરે આવું કંઈ પણ જોયું જ નથી. મારા ઘરે તો ચાર સભ્યો, હું અને મમ્મી પપ્પા અને ભાઈ, અમે તો ફરવા જતા પરંતુ એટલો આનંદ મળતો જ નહીં. ખરેખર આ લોકો ખરેખર ઘણો આ બધો આનંદ લૂંટી રહ્યા છે. ત્યારે વિચાર્યું નહોતું કે આટલો આનંદ મળી પણ શકે છે. બપોર થયા એટલે જમવાનું તૈયાર થયું એટલે બંને ભાભીઓએ બધાને પીરસવાનું નક્કી કર્યું. એટલે મને થયું કે લાવને હું પણ મદદ કરું, પણ બંને ભાભીઓએ કહ્યું કે તું નોકરી કરે છે, આજે તારે ફ્રી રહેવાનું હોય. મને ખરેખર આનંદ થયો. મોટા ભાઈએ કહ્યું, તમે આજે ફ્રી, એટલે ભાભી ખરેખર મને કોઈ કામ કરવા દેતા નથી, પરંતુ આજે તો એમને મદદ કરીને જ રહીશ. પછી મેં કહ્યું, ભાભી મારે તો આજે તમારી સાથે મદદ કરવી છે. ધીમે ધીમે ભાભીની મદદ કરવાની શરૂઆત કરી. ખરેખર ભાભીનો સ્વભાવ ખૂબ જ સરસ છે. મને પણ મજા આવવા લાગી. એ પણ ધીમે ધીમે સાથે મળવા લાગી. તરુણ આ બધું જોઈને તેને પણ આનંદ થયો. ખરેખર સુનૈના હવે ઘરની રાણી બની રહી હોય એવું લાગે છે. પિકનિક પૂરી થઈ ગઈ. બધા હસતા રમતા ઘરે આવ્યા. ઘરે આવીને સાંજે તરુણ કહે છે, સુનૈનાને કહ્યું, તું કંઈક કહેવાની હતી? તરુણ, તમને ખોટું ના લાગે તો કહું, પરિવારથી અલગ થવાની વાત કરવાની હતી, પરંતુ આજે જ્યારે પિકનિક પર આવી ત્યારે તમારા ઘરના લોકોનો પ્રેમ જોયો અને સહાનુભૂતિ જોઈ. તમારા મમ્મી પપ્પાની લાગણીઓ હોય પરિવાર માટે જે પ્રેમ લાગણી બધું જોયું, એટલે હું જે વાત કરતી હતી અલગ રહેવાની, હવે અલગ થવાની નથી. તરુણે કહ્યું, એટલે શું? સુનૈનાએ કહ્યું, હું સંયુક્ત કુટુંબમાં રહેવા માગું છું અને તમારી દરેક બાબતોને હું સ્વીકારી લઈશ, અને હવે જે વિભક્ત કુટુંબમાં મજા નથી ને એ આ સહ કુટુંબમાં મળે છે એમ આજે મેં સ્વીકારી લીધું. તરુણ, તમારો આભાર કે તું પિકનિકમાં લઈ ગયો, નહીંતર અલગ થઈ જાત અને આ પ્રેમાળ લોકોના પ્રેમથી વંચિત રહી જાત. તરુણે કહ્યું, કંઈ વાંધો નહીં, જાગ્યા ત્યારથી સવાર. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.